Rajkotમાં મહાત્મા ગાંધી મ્યુઝિયમમાં ઘાટ કરતા ઘડામણ મોંઘા જેવી સ્થિતિ સર્જાઈ છે. મહાત્મા ગાંધી મ્યુઝિયમ બે હજાર અઢારમાં ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ખુલ્લું મુકાયાના સાત વર્ષમાં આશરે નેવું લાખ જેટલી આવક થઈ છે, જેની સામે મેન્ટેનન્સ ખર્ચ બાર કરોડ રૂપિયા જેટલો થયો છે. ગાંધીજીએ જે સ્કૂલમાં અભ્યાસ કર્યો છે તે સ્કૂલને આરએમસીએ રાજ્ય સરકારના સહયોગથી છવ્વીસ કરોડથી વધુનો ખર્ચ બનાવવામાં આવી છે, જેમાં ગાંધીજીના વિદ્યાર્થી કાર્ડ અને જીવન ચરિત્ર વિશે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યો છે. દર મહિને અગિયાર લાખનો મેન્ટેનન્સ ખર્ચ, જેની સામે મુલાકાતીઓની સંખ્યા ખૂબ ઓછી છે. મ્યુઝિયમના નિર્માણ વખતે દાવો કરવામાં આવ્યો હતો કે વિદેશી મુલાકાતીઓ મોટી સંખ્યામાં મુલાકાત લેશે, પરંતુ મનપા વિદેશી મુલાકાતીઓને આકર્ષવામાં નિષ્ફળ ગયું. સાત વર્ષમાં માત્ર નવ હજાર ત્રણસો વિદેશીઓએ મુલાકાત લીધી. ખૂબ ઓછા લોકો મુલાકાત લેતા ધારાસભ્ય દર્શિતા શાહે પણ ચિંતા વ્યક્ત કરી છે.
આપની વાત સાથે હું સો ટકા સહમત છું ને મને પણ એ વાતનું દુઃખ છે કે ખૂબ ઓછા લોકોએ આ મ્યુઝિયમનો લાભ લીધો છે, ખૂબ ઓછા મુલાકાતીઓ આ મ્યુઝિયમ જોવા આવી રહ્યા છે. આવકની આપે જે વાત કરી તો હું એવું માનું છું કે દરેક નવી જે હેરિટેજ પ્રોપર્ટી હોય છે એ હેરિટેજ પ્રોપર્ટી એ સંસ્કૃતિ, એ વારસા સાથે જોડાયેલી હોય છે અને એમાં કદાચ આપણે ક્યારેય આવકનો વિચાર ન કરવો જોઈએ, પરંતુ એની યોગ્ય રીતે જાળવણી થઈ શકે, એનું યોગ્ય રીતે એનું પ્રેઝન્ટેશન થઈ શકે, યોગ્ય રીતે માહિતી આપી શકાય એ ખૂબ જરૂરી છે.